ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક પૂજા યાદવ દ્વારા એક સંવેદનશીલ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાનનું નામ ઓપરેશન મિલાપ રાખવામાં આવ્યું છે. ઓપરેશનમાં ડાંગ જિલ્લામાં ગુમ, અપહરણ થયેલ વ્યક્તિઓને શોધી કાઢવા અને તેમના પરિવાર સાથે મિલન કરાવવાનું હોય ખાસ ટીમની રચના કરવામાં આવી હતી. ઓપરેશનમાં હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સના ઉપયોગથી 11થી વધુ ગુમ, અપહરણ થયેલ લોકોને શોધી કાઢવામાં આવ્યા છે, જેમને જિલ્લાના જે તે પોલીસ સ્ટેશનમાં તેમના પરિવારને સોંપવામાં આવ્યા છે. પરિવારથી વિખૂટા પડેલા આવા લોકો તેમના પરિવારજનોને મળાવીને ડાંગ જિલ્લા પોલીસે માનવતાનું કાર્ય કર્યું છે.
ડાંગ જિલ્લા પોલીસ દ્વારા ઓપરેશન મિલાપ શરૂ કરવામાં આવેલ છે અને ઓપરેશન મિલાપમાં જો ગુમ થયેલ વ્યક્તિઓ હોય એને શોધી કાઢવા માટે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા એક પ્રયત્ન છે. અત્યાર સુધી આ છેલ્લા 2 માસમાં 11 વ્યક્તિઓ મળી ગયા છે. એમાં ત્રણ બાળકો અને 18+ બાકી આઠ વ્યક્તિઓ છે અને બીજા વ્યક્તિઓને પણ શોધવા માટે આ પ્રયત્નો ચાલુ છે.
અમારા ચિંચલી બીટના સ્ટાફ અને આહવા પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એલસીબીના સ્ટાફથી અમને અમારી છોકરી મહારાષ્ટ્રમાંથી મળી, એ લોકોએ મેળવી આપેલી છે, લાવી આપેલી છે અને સહી સલામત અમને સોંપેલી છે. અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે અમારા પોલીસ સ્ટાફથી અમે ખુશ છીએ કે.
મારી છોકરી ખોવાઈ જ ગયેલી, એટલે પોલીસ સ્ટેશન, સાપુતારા પોલીસવાળાને જાણ કરી. જાણ કરીને મેં શોધી લાવી. શોધીને પોલીસવાળા મને, ડાંગનો પોલીસવાળાને ખૂબ ખૂબ આભાર.